તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના બે હજાર ચોવીસ વિશે. નમસ્કાર મિત્રો, હાલમાં રોજબરોજ વધતી જતી મોંઘવારીના કારણે લગ્ન પ્રસંગ પણ ખૂબ જ ખર્ચાળ બની ગયા છે. લગ્ન જેવા પ્રસંગમાં લોકો એકબીજાની દેખરેખી કરીને બિનજરૂરી ખર્ચ કરી નાખે છે, જેના કારણે અનેક પરિવારો દેવામાં ડૂબી જાય છે. તેથી સાત ફેરા સમૂહ લગ્ન યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે, જેથી અલગ અલગ લગ્ન પ્રસંગે જે ખર્ચ થાય છે એ અટકી શકે અને તેના નાણાં પરિવારના વિકાસ માટે વાપરી શકાય. આજના વિડીયોમાં અંદર આપણે સાત ફેરા સમૂહ લગ્ન યોજના બે હજાર ચોવીસ વિશેની માહિતી મેળવીશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. સાત ફેરા સમૂહ લગ્ન યોજનાનો હેતુ: લગ્ન જેવા પ્રસંગમાં લોકો એકબીજાની દેખરેખ કરીને બિનજરૂરી ખર્ચ કરી નાખે છે, જેથી કારણે અનેક પરિવારો દેવાના ડુંગર તળે દબાઈ જતા હોય છે અને નાણાકીય મુશ્કેલીમાં મુકાતા હોય છે. આથી જ લોકો સમૂહ લગ્નમાં લગ્નને અપનાવે છે તો અલગ અલગ લગ્ન પ્રસંગે જે ખર્ચ થાય છે તે અટકી શકે છે અને તેના નાણાં પરિવારના વિકાસ માટે આપણે વાપરી શકાય છે. આ હેતુથી માટે ગુજરાત સરકાર દ્વારા સાત ફેરા સમૂહ લગ્ન યોજના અમલમાં મૂકવામાં આવી છે. સાત ફેરા સમૂહ લગ્ન યોજના પાત્રતા અને માપદંડ: લગ્ન સમયે કન્યાની ઉંમર અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ હોવી જોઈએ. લગ્નના બે વર્ષની અંદર આ યોજનાની યોજનાનો અરજી મેળવવાની રહેશે. સાત ફેરા સમૂહ લગ્નમાં લગ્ન કરનાર દીકરીની કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય પણ મળશે. સમૂહ લગ્નમાં લગ્ન કરનાર કન્યાને સાત ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પૂરી કરી હશે તો આ બંને યોજનાનો લાભ મળશે. પુનઃલગ્નના કિસ્સામાં આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેતો નથી. આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછા દસ નવયુગલ સમૂહ લગ્ન કાર્યક્રમ આયોજન સંસ્થાએ કરવાનો રહેશે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના મૂળ વતની અને એસસી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ વર્ગના દીકરીઓને મળશે. સાત ફેરા સમૂહ લગ્ન યોજના મળવાપાત્ર સહાય: કન્યાને મળવાપાત્ર સહાય બાર હજાર રૂપિયાની, આયોજક સંસ્થાના લગ્ન જોડ દીઠ મળવાપાત્ર સહાય ત્રણ હજાર રૂપિયાની મર્યાદામાં પ્રોત્સાહક રકમ પંચોતેર હજાર રૂપિયા રહેશે. જરૂરી દસ્તાવેજ આ યોજના માટે: કન્યાનું આધાર કાર્ડ, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, કન્યાના નામનો બેંક પાસબુક અથવા રદ કરેલો ચેક, કન્યાના માતા પિતાના વાલીનો આવકનો દાખલો, આયોજન સંસ્થાનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા, સંસ્થાની નોંધણીનું પ્રમાણપત્ર, સંસ્થાનો કેન્સલ ચેક. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ.